જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, 21મા શ્લોકમાં ભગવાને વાત કરી કે પ્રકૃતિસ્થ પુરુષ હિ ભુંક્તે પ્રકૃતિજાન ગુણાન. પ્રકૃતિ સ્થિત, પ્રકૃતિની અંદર સ્થિત રહેલો પુરુષ પ્રકૃતિમાંથી ઉત્પન્ન થયેલા ગુણોને ભુંક્તે એટલે ભોગવે છે. અને એમનાથી શું થાય છે? તો કે ગુણ સંગ અસ્ય સત અસત યોની જન્મસુ કારણમ. ગુણ સંગ અસ્ય, એના આ ગુણના સાથેનો સંગ થવાથી સત અસત યોની જન્મેશુ કારણમ, એ જે એમનું કારણ છે કે કયા યોનિમાં જન્મ લેવાનો છે, સત યોની કે અસત યોની. કેમ કે પ્રકૃતિએ જે ગુણોને જન્માવ્યા છે એમને જો એ ભોગવે છે તો એ સુખ દુઃખ ભોગવવાવાળો છે, એમને કર્મફળ ભોગવવું જ પડશે. અને અત્યાર સુધી ભગવાને પ્રકૃતિ પુરુષની વાત કરી, હવે 22મા શ્લોકથી ભગવાન પુરુષને વધારે સ્પષ્ટ કરે છે કે આ ખરેખર પુરુષનું શું છે. એટલે પુરુષ વિશે વાત કરતા ભગવાન 22મા શ્લોકમાં એવું કહે છે કે ઉપદ્રષ્ટા અનુમંતા ચ ભર્તા ભોક્તા મહેશ્વર. આ બધા પુરુષના વિશેષણો આપ્યા. ઉપદ્રષ્ટા અનુમંતા ચ ભર્તા ભોક્તા મહેશ્વર પરમાત્મા ઇતિ ચ અપી ઉક્તઃ દેહે અસ્મિન પુરુષઃ પરઃ. બહુ સરસ વાત. આખા 13મા અધ્યાયનો સાર લેવો હોય ને જ્ઞાનનો, તો આ છે કે દેહે અસ્મિન પુરુષઃ પરઃ, એ એક શબ્દ જ કાફી છે. હવે પછી એમની ઉપર જ આગળ ચાલવાનું છે આપણે. અહીંયા શું કે છે? ઉપદ્રષ્ટા. આ પુરુષ છે એ કેવો છે? તો કે ઉપદ્રષ્ટા છે. તો કે કેવી રીતથી? તો કે શરીર સાથે સંબંધ રાખવાથી એ શું બને છે? તો કે ઉપદ્રષ્ટા. ઉપ છે ને ઉપસર્ગ છે, નજીકનો, દ્રષ્ટા એટલે જોનાર, પણ એમની નજીકનો. એમ સરપંચ હોય તો એ બધા કામ સંભાળતો હોય, પણ સરપંચ ગેરહાજર હોય તો કોણ સંભાળે? તો કે એમની નજીકનો, એટલે ઉપસરપંચ. એમ અહીંયા દ્રષ્ટાને પણ ઉપદ્રષ્ટા, એ પુરુષ છે એ ઉપદ્રષ્ટા, શરીર સાથે સંબંધ રાખવાથી એ ઉપદ્રષ્ટા છે. પછી બીજું અનુમંતા, તેમની સાથે અનુમતિ મળીને, શરીર સાથે અનુમતિ મળીને સંમતિ આપે છે. કોણ આપે છે? આ પુરુષ આપે છે. એટલા માટે કોણ છે? તો કે અનુમંતા છે. અનુમંતા ચ અને પોતાને તેનું ભરણ પોષણ કરવા વાળો માને છે. પોતે એવું માને છે કે મારે હિસાબે આ શરીરનું ભરણ પોષણ થાય છે, એટલે ભરતા, ભરતા ભરણ પોષણ કરનારો. પછી એમના જે ગુણો છે અને શરીર જે બન્યું છે એમના સંગથી એ સુખ દુઃખોને ભોગવવાવાળો છે, એટલા માટે નવું વિશેષણ ભોગતા. અને બીજું, આ શરીરને એ પોતાનું એક સાધન, પોતે એમનો માલિક છે, સ્વામી છે એવું માને છે, એટલા માટે મહેશ્વર.
મહેશ્વર શબ્દ આપ્યો છે, મહેશ્વર બની જાય છે શરીરનો એમ. પછી એવું કે પુરુષ સ્વરૂપથી આ પુરુષ પરમાત્મા ઇતિ ઉક્તઃ, પરમાત્મા એ નામથી કહેવામાં આવે છે. શાસ્ત્રોની અંદર આ પુરુષને પરમાત્મા એ નામથી જ કહેવામાં આવે છે. અને દેહે અસ્મિન અપી, આ દેહમાં રહેલો હોવા છતાં પણ પરહ, પર છે. કોનાથી પર છે? તો કે સર્વથા સંબંધ રહિત છે, એમને કોઈની સાથે સંબંધ નથી. અહીં પુરુષનું જ વર્ણન છે કે એ ઉપદ્રષ્ટા છે, અનુમંતા છે, ભર્તા છે, ભોગતા છે, મહેશ્વર છે, શાસ્ત્રોમાં પરમાત્મા એ નામથી કહેવાયો છે. અને આ શરીરમાં રહેતો હોવા છતાં પરહ, સર્વથા સંબંધ રહિત છે, એમને એમની સાથે કોઈ મતલબ છે નહીં, પણ આ માની લીધેલા સંબંધો છે ને એ બધું કરે છે. મિત્રો, આપણે બીજા અધ્યાયના 23મા શ્લોકમાં ભગવાને વાત કરી હતી કે નૈનમ છિંદતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવકઃ નૈનમ ક્લેદ્યંતિ આપઃ નૈનમ શોચયંતિ મરુતઃ. આ પુરુષ કેવો છે? તો કે શસ્ત્રો છેદી નથી શકતો, એને અગ્નિ બાળી નથી શકતો, પાણી પલાળી નથી શકતો અને કોઈ એવો પવન નથી કે જે એને સૂકવી શકે. અને તરત જ પછી બીજા અધ્યાયના 24મા શ્લોકમાં એ જ વાત પાછી ભગવાને એમ કહી દી, અછેદ્ય, છેદી ન શકાય તેવો. આવી બધી વાત કર્યા પછી બીજી લીટીમાં ભગવાને પુરુષનું વર્ણન કરતા શું લખ્યું હતું ત્યાં? તો કે નિત્ય સર્વગત સ્થાણુ અચલ અયમ સનાતન. આ કેવો છે? તો કે નિત્ય છે, હંમેશા રહેનારો છે, સર્વગત બધે રહેલો છે, સ્થાણુ એ સ્થિર છે, અચલ છે અને એ સનાતન છે, કાયમી ટકી રહે તેવો છે. એવું ભગવાને બીજા અધ્યાયના 24મા શ્લોકમાં કીધું. આ પુરુષ આટલો બધો સારો છે, આટલો બધો આવો છે, નિત્ય, સર્વગત, સ્થાણુ, અચલ, સનાતન, અછેદ્ય, અદાહ્ય, અપાવક્ય એવો બધો છે. એમ છતાં આ પુરુષે શું ભૂલ કરે છે કે આવો હોવા છતાં એ પ્રકૃતિ ઉપર દ્રષ્ટિ નાખે છે. અને જેવો પ્રકૃતિ ઉપર એ દ્રષ્ટિ નાખે છે ને એટલે પ્રકૃતિમાં શું થાય છે? ત્રણેય ગુણોની સામ્ય અવસ્થામાં ફેરફાર થાય છે અને એમને કારણે એમને એ જોનારો બને છે. ખરેખર પ્રકૃતિ મૂળ જોનારી છે, ફેરફાર થયો હોય, પણ આ પણ જોવે છે ને સામે દ્રષ્ટિ નાખી છે ને, એટલે ભગવાને અહીંયા એમને કેવો કીધો? ઉપદ્રષ્ટા કીધો. બીજો એક જો એક નથી જોતું ત્યારે જ્યારે બીજો જોતો હોય, આચાર્ય છે તો ઉપાચાર્ય, સરપંચ છે તો ઉપસરપંચ છે, રાષ્ટ્રપતિ છે તો ઉપરાષ્ટ્રપતિ છે, જેમને આપણે ડેપ્યુટી કહીએ છીએ, એમાં ઉપદ્રષ્ટા છે.
અને એ ઉપદ્રષ્ટા બની જાય છે પ્રકૃતિના કાર્યમાં. પછી અનુમંતા શબ્દ આપ્યો. હવે શરીર જ્યારે કોઈ પણ કાર્ય કરે છે ત્યારે શરીર તો જડ છે, એમને બધા જે સત્તા આપવાવાળો, એમને બધું જે શક્તિનો સ્ત્રાવ કરવાવાળો છે એ તો પુરુષ છે. જો પુરુષ શરીરમાંથી બહાર નીકળી જશે તો હજારો વર્ષ સુધી શરીર એમનેમ પડ્યું રહેશે, મટકું માર્યા વિના પડ્યું રહેશે. એનામાં એ ત્રેવડ નથી કે આંખનું મટકું પણ મારી શકે. એટલે દરેક કાર્ય જે કાંઈ શરીર કરે છે એ મંજૂરી કોણ આપે છે? અંદર બેઠેલો આત્મા મંજૂરી આપે છે, પુરુષ આપે છે, જીવ આપે છે. આમ દરેક સારા નરસા કાર્યોની મંજૂરી આપે છે ને, એટલે ભગવાને એમને અનુમંતા એવો શબ્દ આપ્યો કે અનુમંતા છે. બીજું ત્રીજો શબ્દ ભગવાન એમ કહે છે કે ભરતા છે. શરીર સાથે મળીને શરીરને પોતાની જવાબદારી સમજી અને અન્ન અને જળથી શરીરનું સતત પોષણ કરે છે. આ ઉપરાંત ઉષ્ણ હોય, શીત હોય, વર્ષા હોય, આ બધી ઋતુઓથી શરીરને સતત બચાવવાનો, રક્ષણ આપવાનો પ્રયત્ન કરે છે, એટલા માટે ભરતા છે, ભરણ પોષણ કરનારો છે. બીજું શરીરમાંથી પછીનો શબ્દ છે ભોગતા. આમની પહેલાં પણ આપણે જોયું કે પુરુષ છે એ વિષયાન સંગાન, ગુણાન વિષયાન સંગાન, ગુણ અને વિષયોથી સુખ દુઃખાનામ ભોગતા, ભોક્તૃ એવો શબ્દ હતો, સુખ અને દુઃખોને. એ શરીર સાથેના સંબંધને કારણે શું થાય છે તો કે અનુકૂળતાથી સુખી થાય છે અને પ્રતિકૂળતા કોઈ પરિસ્થિતિ, પ્રતિકૂળ પરિસ્થિતિ આવે છે ત્યારે દુઃખી થાય છે. એટલા માટે ભગવાને અહીં એમને ભોગતા કીધું છે. પછીનો શબ્દ ભગવાન મહેશ્વર આપે છે. આ પુરુષ શરીર સાથે એટલું બધું તાદાત્મય સાધી લે છે કે શરીરને, આ ઉપરાંત મનને, ઇન્દ્રિયોને, બુદ્ધિને, ધનને, શરીરે જે કાંઈ ક્રિયાઓ કરી છે, મકાન, આ તે બધાને પોતે માલિક માને છે કે હું આ બધાનો માલિક છું. એટલા માટે મહેશ્વર શબ્દ આપ્યો છે. ભગવાન બીજી લીટીમાં વાત કરે છે કે પરમાત્મા ઇતિ ચ અપી ઉક્તમ. આ જે પુરુષ સર્વોત્કૃષ્ટ પુરુષ છે કે જે બીજા અધ્યાયમાંથી આપણે લીધું હતું કે નિત્ય સર્વગતઃ સ્થાણુ અચલઃ સનાતઃ, આવો સર્વોત્કૃષ્ટ જે આ પુરુષ છે એ પરમાત્મા છે, એ ભગવાનનો અંશ છે, એ અંશીમાંથી છૂટો પડેલો છે. એટલે શાસ્ત્રોમાં તેમને પરમાત્માના નામે ઓળખવામાં આવે છે. પરમાત્મા ઇતિ ઉક્ત હોય, એમને પરમાત્મા એવું કહેવાયું છે. પછી વાત કરે છે કે પુરુષ, આ જે પુરુષ છે એ ખરેખર છે શું? તો કે અસ્મિન દેહે અપી, આ દેહમાં રહેતો હોવા છતાં પરહ, બધાથી પર છે. જો આ શરીરની અંદર એ રહે છે, પોતે ઉપદ્રષ્ટા, અનુમંતા, ભર્તા, ભોગતા, મહેશ્વર, આ બધું પોતાને માને છે, એમ છતાં શરીર સાથેના બધા સંબંધોને તોડીને એક વખતે નીકળી જાય છે. સમજાય છે? જ્યારે આપણે એમ કહીએ છીએ કે ભાઈ આત્મા નીકળી ગયો, આત્મા ઉડી ગયો એમનો, એ બધા પ્રકારના સંબંધોને છોડી અને એ પુરુષ ત્યાંથી નીકળી જાય એટલે સંબંધ રહિત છે. એટલે અસ્મિન દેહે અપી, આ દેહમાં રહેતો હોવા છતાં, પુરુષ સ્વરૂપથી આ દેહમાં રહેતો હોવા છતાં પરહ, બધા જ પ્રકારના સંબંધોથી છે ને એ પર છે. એમને કોઈ એમની સાથેના સંબંધ લાગુ નથી પડતા. એ શરીરને સંબંધ છે. તમે મારું શરીર ઓળખો છો અને એમનું એક નામ છે, મારા શરીરનું વિષ્ણુ નામ છે, તો એ તમે વિષ્ણુ કોને ઓળખો છો? મારા શરીરને ઓળખો છો. આ વિષ્ણુ કોઈનો દીકરો છે, કોઈનો ભાઈ છે, કોઈનો પતિ, કોઈનો પિતા, કોઈનો કાકા, કોઈનો ભત્રીજો છે, એ બધું કોનું છે? એ બધા સંબંધ કોના છે? શરીરના છે. અને આ બધા જ પ્રકારના સંબંધને છોડી અને આ છે એ પર છે, સંબંધથી પર છે. જ્યારે કોઈ જ્ઞાની સાધક એટલું સમજી લેશે કે ભાઈ દેહે અસ્મિન અપી, આ શરીરમાં રહેતો હોવા છતાં પુરુષ પર, આ પુરુષ પર છે, બસ એટલે એમને જ્ઞાન મળી ગયું. એ શરીરને નોખું કરી લેશે અને આત્માને નોખું કરી લેશે, એ જ જોઈએ છે, બાકી બીજું કંઈ નહીં. ખરેખર નોખા નોખા વિશેષણો મારફત અહીંયા પુરુષનું જ વર્ણન છે. આ શ્લોકમાં એક તત્વને જ ઉપદ્રષ્ટા, અનુમંતા, ભર્તા, ભોગતા, મહેશ્વર, પરમાત્મા એવા નોખા નોખા નામથી વર્ણવવામાં આવ્યો છે. વાસ્તવમાં કોઈ ફરક નથી, એ એક જ છે અને એ અંશમાંથી છૂટો પડેલો અંશ છે. વાસ્તવમાં કોઈ ફરક છે નહીં. ઘણી વખત શું થતું હોય, એક જ વ્યક્તિ સ્થળ, કાળ, વેશ, સંબંધ, પરિસ્થિતિ પ્રમાણે નોખા નોખા નામથી અથવા નોખા નોખા સંબંધોથી ઓળખાતો હોય છે, બોલાતો હોય છે. જેમ કે હમણાં મેં કીધું કે હું ક્યારેક પિતા હોઉં છું, અત્યારે પતિ છું, મારા પિતાજી પાસે જઈશ ત્યારે પુત્ર છું, કોઈ હું બીજા પાસે જઈશ ત્યારે મિત્ર હશું, કોઈનો હું વિદ્યાર્થી છું, કોઈનો ગુરુ છું. આમ હું એકનો એક છું, છતાં સ્થળ, કાળ, વેશ, સંબંધ અને પરિસ્થિતિ પ્રમાણે હું નોખા નોખા સ્વરૂપમાં અને નામથી છું. એ જ પ્રમાણે આ ક્યારેક ઉપદ્રષ્ટા, અનુમંતા, ભર્તા, ભોગતા, મહેશ્વર, પરમેશ્વર એવા નામ છે. બહુ સરસ મજાનો શ્લોક. મૂળ સિદ્ધાંત આ છે કે અસ્મિન દેહે પુરુષ પરઃ, આ શરીરથી પુરુષ છે ને પર છે, સંબંધ રહિત છે. સરસ મજાનો શ્લોક કે ઉપદ્રષ્ટા અનુમંતા ચ ભર્તા ભોગતા મહેશ્વર પરમાત્મેતિ ચ અપિ યુક્તઃ દેહે અસ્મિન પુરુષ પર. પૂર્ણ કરી. જય શ્રી કૃષ્ણ.